તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર બુલેટના પૈસાની લેતી દેતી મામલે ત્રણ યુવાનોને માર મારવામાં આવતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તળાજા શહેરમાં રહેતા ત્રણ યુવાનોને ભાવનગર હાઈવે ઉપર જુદા જુદા સ્થળે માર મારવામાં આવેલ હોવાની ઘટના બની છે, જેમાં બુલેટના પૈસાની લેતી દેતી મામલે જ્ઞાતિ વિશે અપમાનિત કરી અને માર મારવામાં આવેલ હોવાના આક્ષેપ સાથે ત્રણ યુવાનોને ચાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
તમારું નામ?
મારું નામ ધાર્મિકભાઈ સુનિલભાઈ ચૌહાણ.
શું ભાઈ બનાવ બન્યો?
બનાવ એમ બન્યો છે કે મેં મારો ફ્રેન્ડ જ હતો એ, મેં એને વિશ્વાસ પાત્રે બુલેટ આપ્યું હતું. મેં બુલેટ લીધું હતું એક લાખ પાંત્રીસ હજાર રૂપિયાનું બુલેટ હતું મારે. મેં પાંત્રીસ હજાર ડિપોઝિટ કરીને બુલેટ લીધેલું હતું ને બુલેટ મેં પાછું એ કે મને બુલેટ ગમે છે, મેં કીધું હાલે રાખ, મને પાંત્રીસ હજાર આપી દે. પાંત્રીસ મને કે હું બધા હપ્તા નાખી દઈશ તારા. એમ હોતા એ બેથી ત્રણ હપ્તા નાખ્યા છે. પછી બીજા ચાર હપ્તા સીડ્યા. પછી હું વયો ગયો તો બહાર રહેવા, તળાજા મૂકીને બહાર વયો ગયો તો ધંધા માટે અમદાવાદ. તો હું આવ્યો પછી મેં કીધું ચાર બે બે નોટિસો ઘરે આવી ગઈ છે, મારા કાકાના નામે બુલેટ છે, તમે હપ્તાના જયદીપભાઈ પૈસા આપી દો. જયદીપસિંહ કરીને હતા, એને મેં બુલેટ આપેલું છે મારું.
આ જયદીપસિંહ ક્યાં ગામના છે?
એ જયદીપસિંહ છે જૂની છાપરીના, એ જૂની છાપરીના જયદીપસિંહ છે. મેં એવી રીતે એને બુલેટનું કીધું હતું. મેં બુલેટ આવ્યો, પૈસા લેવા ગયો હું એના ઘરે છાપરી, ત્યાં એના ઘરે કેમેરા છે, એમાંય તપાસ કરી લેજો. હું ને મારો એક ભાઈ હતા, અમે બેને ગયા પૈસા લેવા. પૈસા લેવા ગયા એટલે જયદીપસિંહે કીધું હાલો તમને તળાજા પૈસા અંબાવી દો. તળાજા પૈસા દેવા આવવાનું કીધું હાજી પર ઊભી રાખી. ત્યાં મને મશ્કરી મશ્કરી એમ મને હું તો એમ જ માનતો મશ્કરી, પણ હાચીને ગાડી ઉડાડવાની કોશિશ કરી. તો પછી મને અહીંયા આગળ લાવ્યો, આની આપણે નવું શોભાવડ કહેવાય, ત્યાં ઊભી રખાવી ગાડી. પછી ત્યાં ઊભી રાખીને મને કહેવાય નથી પૈસા તારે થાય કરી લે, ને તારી ઓકાત નથી બુલેટ હાંકવું એમ. પછી મારી જ્ઞાતિ વિશે થોડાક અપશબ્દ બોલ્યા એમ કે તું તારું લેવલ જો ને એવી રીતે વાત કરી સાહેબ. પછી મને થોડોક માર માર્યો. પછી મારે મેં ફોન કર્યો તો બીજા ભાઈ આવ્યા, એક પાઇપ આવીને સીધો મારી લીધો, પાઇપ મારી લીધો અને પછાડી દીધો મને થોડોક. પછી વાહમાં પટ્ટા કાઢીને માર્યા એવા સેપકા ને એવા થોડોક વાહ વાહમાં માર્યો.
કરી રાખો પૂરા.
હમ.
પછી મારા બે ભાઈઓ હતા, એ બે ભાઈને બોલાવ્યા ત્યાં લગી જયદીપસિંહ યાદ હતા. મેં કીધું ભાઈ જયદીપભાઈ ઉભા રહ્યો તમે. બે ભાઈઓ મારા આવ્યા, એક ભાઈ મારી હારે જ હતો, બીજો ભાઈ મારી હારે આવ્યો, બે ભાઈઓ આવ્યા. એકનું નામ પ્રિન્સ છે, એકનું નામ પ્રશાંત છે, અને બીજો હતો એ એનો ભાઈબંધ હતો પ્રશાંતનો. એ હારે આવ્યા, મને લેવા આવ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવીને મને સરકારી લાવ્યા હોસ્પિટલ.
તમને કેટલા જણા મળવામાં હતા?
મને બે જણા મારવામાં આવ્યા.
નામ આવડે?
હા, એક જયદીપસિંહ છે, એક અજાણ્યો વ્યક્તિ હતો આગળ બેઠો હતો બોલેરામાં.
નામ આવડે છે?
છાપરીવાળાએ મને ત્યાં સુધી કીધું, હાજીપરના પાટીએ મને ઊભોય રાખ્યો અને મને એમાંય ધમકી દીધી છે કે ગોંડલવાળી નથી કરવી ને તારે એમ. ત્યાં લગી મને ધમકી દીધી. પછી મારી હારે જે સાગરીતો હતા એને કીધું, મેં બોલાવ્યા પછી ન્યાય ઊભી રાખી ત્યાં લગી એને મારી લીધો. એ જ્યાં અમને પહેલાં માર થયો, માર્યો હતો ને પછી આગળ લઈ જઈને ત્યાં લગી પહેલાં મને છાપરીએ ઊભો રાખ્યો, હાજીપર પાટીએ ઊભો રાખ્યો, ત્યાં મને ધમકી દીધી કે ગોંડલવાળી કરવી છે એમ, તું હાવ આવું રહેવા દેજે. ને પછી જ્ઞાતિ વિશે ખરાબ બોલી ગયા.